લોકો સ્ટેટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે ના હાલમાં તો અમારે કોઈ જાણ જાણ નથી થયેલી તે રીતે છોડવાની કોઈ ફરજ નથી પડેલી પણ એ લોકોને સમજાવટથી અમે આ બધા આગેવાનો સાથે ફૂડ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી પણ જે આ કોળો આવેલો હતું એને વિખરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો કોઈ સામાન્ય રીતે કદાચ કોઈ ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય બાકી એવી કોઈ ગંભીર રીતે કે સામાન્ય રીતે પણ અમારા પોલીસવાળાને થયેલી નથી હાલ પરિસ્થિતિ પરિસ્થિતિ શાંત છે અમે એમના ધાર્મિક આગેવાનો બોલાવેલા છે એની સાથે મારી બધાને શાંત રહેવા માટેની અપીલ અમે કરેલી છે